ગુડ ઇવનિંગ મિત્રો, આજે આપણે તલાટીના મોડેલ પેપરનો અભ્યાસ કરીશું, જેમાં ગુજરાતી, ગણિત અને અંગ્રેજી ભાષા પર વધારે ધ્યાન આપવામાં આવે છે. પરંતુ તે પહેલાં તમને આગળના પેપરમાં જે બે ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા તેનો જવાબ આપવામાં આવે છે. પહેલો ક્વેશ્ચન હતો, પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવાય છે? તો મિત્રો, પ્રવાસી ભારતીય દિવસ એ 9 જાન્યુઆરીના દિવસે ઉજવાય છે, કારણ કે ગાંધીજી એ દક્ષિણ આફ્રિકાથી 9 જાન્યુઆરી 1915ના રોજ ભારત આવ્યા હતા અને તેની યાદમાં આ દિવસને પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ક્વેશ્ચન 2, ગાંધીજીનું અમદાવાદનું નિવાસસ્થાન કયું હતું? તો મિત્રો, ગાંધીજીના અમદાવાદનું નિવાસસ્થાન હૃદયકુંજ હતું. કબા ગાંધીનો ડેલો, કે જ્યાં ગાંધીજી બાળપણમાં નિવાસ કરતા હતા, જે રાજકોટમાં આવેલો છે. વર્ધામાં ગાંધીજીનો આશ્રમ આવેલો છે અને પવનારમાં વિનોબા ભાવેનો આશ્રમ આવેલો છે, કે જેણે સૌ પ્રથમ ભૂદાન ચળવળની શરૂઆત કરી હતી. તો મિત્રો, હવે આજનું પેપર, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે જેનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન 1 છે, ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન કોણ હતા? ઓપ્શન છે A Nehru, B Sardar Patel, C Vinoba Bhave, D કોઈ નહીં. ક્વેશ્ચન 2 છે, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? ઓપ્શન છે એ ગાંઠિયા, બી ગુલાબજાંબુ, સી જલેબી, ડી રસમલાઈ. મિત્રો, તમે આના જવાબ કમેન્ટ બોક્સમાં આપી શકો છો અને આઈ બટન પર ક્લિક કરીને અમારા જૂના મોડેલ પેપરનો પણ અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, આજનું પેપર ચાલુ કરીએ. ક્વેશ્ચન 1 છે, 5, 0, 1, 9 અને 2નો ઉપયોગ કરી નીચેનામાંથી કઈ સૌથી નાની સંખ્યા બને? તો મિત્રો, અહીં બી ઓપ્શન છે 10,259, કે જે સૌથી નાની સંખ્યા બને છે. ક્વેશ્ચન 2, મોહને ગણિતમાં 50માંથી 45 ગુણ મેળવ્યા તો તેણે કેટલા ટકા ગુણ મેળવ્યા ગણાય? તો મિત્રો, અહીં સાદી રાશિ માંડતા 100માંથી 50માંથી 45 તો 100 એ કેટલા? તો 100 ગુણ્યા 45ના છેદમાં 50, 50 દુ 100, એટલે અહીં 90% ગુણ મેળવ્યા ગણાય. ક્વેશ્ચન 3, ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો મિત્રો, ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો 360 ડિગ્રી થતો જોવા મળે છે, જ્યારે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 ડિગ્રી થાય છે. ક્વેશ્ચન 4, 0.048 ને 0.8 વડે ભાંગતા કેટલા થાય? તો મિત્રો, તેને 0.8 વડે ભાંગતા 8 6 48, એટલે કે 0.06 જવાબ આવે. ક્વેશ્ચન 5, રૂપિયા 1800નું 6% લેખે કેટલા વર્ષનું વ્યાજ 192 થાય? તો મિત્રો, અહીં તમને વ્યાજ આપી દીધું છે અને વર્ષ શોધવાના કહ્યા છે.
તો અહીં સાદું સૂત્ર PRN upon 100 મૂકી વ્યાજ બરાબર PRN upon 100 મૂકતા અહીં 192ના છેદમાં 1800 ગુણ્યા 6, 192ના છેદમાં 1800 ગુણ્યા 6 અને ભાંગ્યા એમાં તેનો જવાબ વર્ષમાં આવે છે. જવાબ આવે છે 4 વર્ષ, કે 4 વર્ષનું વ્યાજ 192 થાય. ક્વેશ્ચન 6, એક જ વર્તુળમાં કેટલી જીવાઓ આવેલી હોય છે? તો મિત્રો, એક જ વર્તુળમાં અસંખ્ય જીવાઓ આવેલી છે. હવે મિત્રો, અહીં વર્તુળનો કન્સેપ્ટ જોઈએ તો આ વર્તુળમાં જે વ્યાસ સિવાય જે જીવાઓ છેદે, જે આખા વર્તુળને છેદતી હોય તેને જીવાઓ કહે છે. મધ્ય બિંદુથી અંતરને ત્રિજ્યા કહે છે અને જે સમાન બે ભાગ કરે તેને વ્યાસ કહે છે અને તેની આખી લંબાઈ ગોળાકાર લંબાઈને પરિઘ કહે છે, જેનું સૂત્ર 2 પાઈ આર છે. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. તો મિત્રો, આ વર્તુળનો આખો કન્સેપ્ટ આમાં આવી જાય છે. ક્વેશ્ચન 7, નીચેનામાંથી કયું માપ ગુરુકોણ દર્શાવે છે? તો મિત્રો, ગુરુકોણ 110 દર્શાવે છે. તો મિત્રો, અહીં ગુરુકોણ એ 90થી વધારે ડિગ્રી ધરાવતો હોય છે, લઘુકોણ એ 90 કરતાં ઓછી ડિગ્રી ધરાવતો હોય છે અને કાટકોણ એ એક્ઝેક્ટ 90 ડિગ્રી ધરાવે છે. ક્વેશ્ચન 8, 30 572માં કઈ સૌથી નાની ઉમેરતા તેને નવી સંખ્યાને 5 વડે નિશેષ ભાંગી શકાય? તો મિત્રો, કોઈ પણ સંખ્યાને 5 વડે નિશેષ ભાંગવી હોય તો તેના પાછળનો અંક છે તે 5 વડે નિશેષ ભંગાવવો પડે. તો મિત્રો, જો પાછળના બે અંકને 5 વડે ભાંગવા હોય તો 72માં 3 ઉમેરીએ તો 75 થાય અને તો 15 પંચા 75 એમ ભાગી શકાય. તેથી તેમાં 3 ઉમેરવામાં આવે તો તેને 5 વડે નિશેષ ભાંગી શકાય છે. ક્વેશ્ચન 9, 1થી 100 સુધીમાં કુલ કેટલી પૂર્ણ વર્ગ સંખ્યા આવે? તો મિત્રો, 1થી 100 સુધીમાં કુલ 10 પૂર્ણ વર્ગ સંખ્યા આવે. ક્વેશ્ચન 10, 3 અંકની સૌથી મોટી સંખ્યામાંથી 2 અંકની સૌથી નાની સંખ્યા બાદ કરવામાં આવે તો તેનું પરિણામ શું આવે? તો મિત્રો, 3 અંકની સૌથી મોટી સંખ્યા છે 999 અને 2 અંકની સૌથી નાની સંખ્યા થાય 10, એટલે 999માંથી 10 બાદ કરતા 989 જવાબ આવે. ક્વેશ્ચન 11, એપ્રિલને સાંકેતિક ભાષામાં 1 2 3 4 5 લખાય અને જૂનને 6 7 8 9 લખાય તો ARUEN ને શું લખાય? તો મિત્રો, અહીં એ બરાબર 1, આર બરાબર 3, યુ બરાબર 7, ઈ બરાબર 9 અને એન બરાબર 8 લેતા જવાબ આવે છે 13,998.
ક્વેશ્ચન 12, 50 બરાબર 10 તો 5 બરાબર 10 તો 50 બરાબર કેટલા? તો મિત્રો, અહીં 5 ગુણ્યા 2 બરાબર 10 આવે છે, તેથી 50 ગુણ્યા 2 બરાબર 100 જવાબ આવશે. ક્વેશ્ચન 13, આવતીકાલ પછીના દિવસે ગુરુવાર હોય તો ગઈકાલે કયો વાર હતો? તો મિત્રો, તો ગઈકાલે સોમવાર હોય. ક્વેશ્ચન 14, અશોક કરતા ભાવેશ 10 વર્ષ મોટો છે. જો બંનેની ઉંમરનો સરવાળો કરીએ તો 30 વર્ષ હોય તો અશોકની ઉંમર કેટલી થાય? તો મિત્રો, જો કુલ ઉંમર 30 હોય તો 10 વત્તા એક્સ બરાબર 30, જ્યાં એક્સ એ અશોકની ઉંમર ધારવામાં આવે છે. અને અહીં સાદુરૂપ આપતા 20 જવાબ આવે, એટલે કે જો અશોકની ઉંમર 20 વર્ષ આવે તો ભાવેશની ઉંમર 30 ઓછા 20 બરાબર 10 આવે. Question 16, he will not object ખાલી જગ્યા my proposal. તો મિત્રો, અહીં જવાબ આવે છે to. He will not object to my proposal. Question 17, ખાલી જગ્યા had I spoken when he left. તો મિત્રો, અહીં જવાબ આવે છે A, hardly. Hardly had I spoken when he left. Question 18, I think I ખાલી જગ્યા this article. તો મિત્રો, આવે છે have read. I think I have, અહીં પ્રથમ પુરુષ એક વચન હોવાથી હેવ લાગશે, હેઝ નહીં લાગે. Question 19, he denied that he ખાલી જગ્યા અ લાયર. તો મિત્રો, જવાબ આવે છે was. He denied was that was he was a liar. Question 20, Mohan has no pen ખાલી જગ્યા. તો મિત્રો, અહીં જવાબ આવશે ટુ રાઇટ વિથ. ક્વેશ્ચન 21, Sohan at ખાલી જગ્યા. તો મિત્રો, અહીં જવાબ આવે છે 4 piece of bread. Question 22, ખાલી જગ્યા learning is a dangerous thing. તો મિત્રો, અહીં જવાબ છે a little. A little learning is a dangerous thing. Question 23, comparative degree form of for is ખાલી જગ્યા. તો મિત્રો, ફોરની કમ્પેરેટિવ ડિગ્રી ફોર્મર એવી થાય છે. Question 24, no sooner did Eurydice step on the snake ખાલી જગ્યા it bite her. તો મિત્રો, અહીં જવાબ આવે છે ધેન. ક્વેશ્ચન 25, will you mind ખાલી જગ્યા સિટિંગ there. તો મિત્રો, અહીં જવાબ આવે છે my. Will you mind my sitting there. Question 26, put proper question tag. Little water is in the bottle ખાલી જગ્યા. તો મિત્રો, જવાબ આવે છે is it. Question 27, the fan is moving ખાલી જગ્યા my head. તો મિત્રો, જવાબ આવે છે over. The fan is moving over my head. અહીં ઓન નહીં આવે, કારણ કે પંખો એ હવામાં લટકતી એટલે કે હેંગિંગ પરિસ્થિતિમાં છે, તેથી ઓવર આવશે. ક્વેશ્ચન 28, ખાલી જગ્યા is called ખાલી જગ્યા. તો મિત્રો, અહીં જવાબ આવે છે કોમા. ક્વેશ્ચન 29, Give plural form of axe. તો મિત્રો, અહીં પ્લુરલ ફોર્મ થાય છે એક્સિસ. ક્વેશ્ચન 30, લક્ષ્મી ખાલી જગ્યા to computer classes on Monday and Friday. મિત્રો, જવાબ આવે છે goes. Lakshmi goes to computer classes on Monday and Friday. Question 31, શરીરનું સમતોલન કયું અંગ જાળવે છે? તો મિત્રો, આ વિજ્ઞાનના સવાલો છે. શરીરનું સમતોલન નાનું મગજ જાળવે છે. ક્વેશ્ચન 32, ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? તો મિત્રો, ટેલિવિઝનની શોધ જે.એલ. બેયર્ડે કરી હતી. ક્વેશ્ચન 33, યુરિયાને શરીરમાંથી કોણ અલગ પાડે છે? તો મિત્રો, યુરિયાને શરીરમાંથી કિડની અલગ પાડે છે. ક્વેશ્ચન 34, ઓટો હાને શેની શોધ કરી હતી? તો મિત્રો, ઓટો હાન એ અમેરિકાના વૈજ્ઞાનિક હતા, જેણે એટમ બોમ્બની શોધ કરી હતી અને તેઓ ભગવદ્ ગીતાના શ્લોકથી પ્રભાવિત હતા. ક્વેશ્ચન 35, વીજળીના ફ્યુઝ હોલ્ડર શેના બનાવવામાં આવે છે? તો મિત્રો, વીજળીના ફ્યુઝ હોલ્ડર ચિનાઈ માટીના બનાવવામાં આવે છે. ક્વેશ્ચન 36, સૌથી ઊંચા પ્રકારનો કોલસો કયો છે? તો મિત્રો, સૌથી ઊંચા પ્રકારનો કોલસો એ એન્થ્રેસાઇટ છે. ક્વેશ્ચન 37, જોન્સ સાલ્કે શેની રસી તૈયાર કરી હતી? તો મિત્રો, જોન્સ સાલ્કે પોલિયોની રસી તૈયાર કરી હતી. ક્વેશ્ચન 38, કોઈ પણ પદાર્થ કે વસ્તુની કામ કરવાની ક્ષમતાને શું કહે છે? તો મિત્રો, કોઈ પણ વસ્તુની કામ કરવાની ક્ષમતાને તેની ઉર્જા કહે છે. ક્વેશ્ચન 59, દૂધમાં કયું પ્રોટીન હોય છે? તો મિત્રો, દૂધમાં કેસિન પ્રોટીન હોય છે, જે તેને સફેદ રંગ આપે છે. ક્વેશ્ચન 40, ઘેટાનું પ્રથમ ક્લોન ડોલી કોણે તૈયાર કર્યું હતું? તો મિત્રો, પ્રથમ ક્લોન એ ઇયાન વિલમટે તૈયાર કર્યું હતું. ક્વેશ્ચન 41, અથાણામાં કયો એસિડ હોય છે? તો મિત્રો, અથાણામાં એસેટિક એસિડ હોય છે. ક્વેશ્ચન 42, ટાઇફોઇડથી શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો મિત્રો, ટાઇફોઇડથી આંતરડા પ્રભાવિત થાય છે, જેમાં આંતરડામાં અલ્સર થવાથી લોહીવાળા ઝાડા ઉતરે છે. ક્વેશ્ચન 43, માનવ શરીરમાં ઓક્સિજનનું વહન કોણ કરે છે? તો મિત્રો, માનવ શરીરમાં ઓક્સિજનનું વહન હિમોગ્લોબિન દ્વારા થાય છે, જે આયર્નનો અણુ ધરાવે છે. ક્વેશ્ચન 44, પારાની ભસ્મ કરી ઔષધ તરીકે વાપરવાની શરૂઆત કોણે કરી હોવાનું મનાય છે? તો મિત્રો, પારાની ભસ્મ કરી ઔષધ તરીકે વાપરવાની શરૂઆત નાગાર્જુને કરી હોય તેવું મનાય છે. ક્વેશ્ચન 45, જીવ અને પર્યાવરણ સાથે સંબંધિત વિજ્ઞાનને શું કહે છે? તો મિત્રો, જીવ અને પર્યાવરણ સાથે સંબંધિત વિજ્ઞાનને ઇકોલોજી કહેવામાં આવે છે.
ક્વેશ્ચન 46, પ્રાકૃતિક પસંદગી દ્વારા જીવ જાતિઓની ઉત્પત્તિના પ્રતિવાદક કોણ હતા? તો મિત્રો, તે ડાર્વિન હતા કે જેણે સૌ પ્રથમ પ્રાકૃતિક પસંદગીની સિદ્ધાંત રજૂ કર્યો હતો. ક્વેશ્ચન 47, મધમાખી પાલનના અધ્યયન સાથે જોડાયેલા વિજ્ઞાનને શું કહે છે? તો મિત્રો, તેને એપિકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન 48, મતદાતાની આંગળી પર નિશાની કરાતી શાહીમાં શું હોય છે? તો મિત્રો, તેમાં સિલ્વર નાઇટ્રેટ જોવા મળે છે. ક્વેશ્ચન 49, એન્ઝાઇમ્સ મૂળભૂત રીતે શું છે? તો મિત્રો, એન્ઝાઇમ્સ એ મૂળભૂત રીતે પ્રોટીન છે. ક્વેશ્ચન 50, ક્વોન્ટમ થિયરીના પ્રણેતા કોણ છે? તો મિત્રો, ક્વોન્ટમ થિયરીના પ્રણેતા મેક્સ પ્લાન્ક છે. ક્વેશ્ચન 51, મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો, મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ એ વડોદરામાં આવેલું છે. ક્વેશ્ચન 52, ભારતનું કયું શહેર મહેલોના શહેર તરીકે જાણીતું છે? તો મિત્રો, કોલકાતા એ મહેલોના શહેર તરીકે જાણીતું છે. ક્વેશ્ચન 51, રાજીવ ગાંધીની સમાધિ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, રાજીવ ગાંધીની સમાધિ એ વીરભૂમિ તરીકે ઓળખાય છે. રાજીવ ગાંધીની હત્યા તમિલનાડુ રાજ્યમાં થઈ હતી. ક્વેશ્ચન 54, લાલ મહેલ ઇમારત કયા શહેરમાં આવેલી છે? તો મિત્રો, લાલ મહેલ ઇમારત એ દિલ્હીમાં આવેલી છે, જે શાહજહાંએ બંધાવી હતી. ક્વેશ્ચન 55, લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ કઈ જગ્યાએ આવેલું છે? તો મિત્રો, આ સ્ટેડિયમ એ હૈદરાબાદમાં આવેલું છે. ક્વેશ્ચન 56, ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? તો મિત્રો, બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી એ અમદાવાદમાં આવેલું છે, જ્યારે પ્રથમ ક્રમનું સાયન્સ સિટી એ દિલ્હીમાં આવેલું છે. ક્વેશ્ચન 57, 12 થાંભલાનો મહેલ કઈ જગ્યાએ આવેલો છે? તો મિત્રો, 12 થાંભલાનો મહેલ એ દિલ્હીમાં આવેલો છે. ક્વેશ્ચન 58, વડોદરામાં આવેલો સૌથી જૂનો મહેલ કયો છે? તો મિત્રો, વડોદરામાં આવેલો સૌથી જૂનો મહેલ એ નજરબાગ પેલેસ છે. ક્વેશ્ચન 59, વડોદરાનો વૈભવી લક્ષ્મી વિલાસ પેલેસ કોણે બંધાવ્યો હતો? તો મિત્રો, લક્ષ્મી વિલાસ પેલેસ એ સયાજીરાવ ગાયકવાડે બંધાવ્યો હતો. ક્વેશ્ચન 60, તાજમહેલ કોની યાદમાં બંધાવાયો હતો? તો મિત્રો, તાજમહેલ એ મુમતાઝની યાદમાં બંધાવાયો હતો કે જે શાહજહાંએ યમુના નદીના કિનારે બંધાવેલો છે અને જેને વિશ્વની 7 અજાયબીમાં સ્થાન મળ્યું છે. ક્વેશ્ચન 61, ભવ્ય કુતુબ ઇમારત કયા શહેરમાં આવેલી છે? તો મિત્રો, ભવ્ય કુતુબ ઇમારત એ દિલ્હીમાં આવેલી છે, જે 72 પોઈન્ટ અથવા તો 73 મીટર જેટલી ઊંચી છે, જેનો પાયાનો વ્યાસ એ 13.5 મીટર અને ટોચનો વ્યાસ 2.5 મીટર જેટલો જોવા મળે છે, જે કુતબુદ્દીન એબકે તેની રચનાની શરૂઆત કરી હતી અને ઇલ્તુતમિશે તેનું કાર્ય પૂર્ણ કર્યું હતું.
ક્વેશ્ચન 62, ઝીણા હાઉસ કયા શહેરમાં આવેલું છે? તો મિત્રો, ઝીણા હાઉસ એ મુંબઈ શહેરમાં આવેલું છે. ક્વેશ્ચન 63, સરદાર સરોવર યોજનાનો શિલાન્યાસ કયા વડાપ્રધાનના હસ્તે થયો હતો? તો મિત્રો, સરદાર સરોવર યોજનાનો શિલાન્યાસ જવાહરલાલ નહેરુના હાથે થયો હતો. ક્વેશ્ચન 64, સૌથી વધુ સ્મારક ભારતના કયા શહેરમાં આવેલા છે? તો મિત્રો, તે દિલ્હીમાં આવેલા છે. ક્વેશ્ચન 65, પ્રસિદ્ધ જામા મસ્જિદ કોણે બંધાવી હતી? તો મિત્રો, પ્રસિદ્ધ જામા મસ્જિદ એ શાહજહાંએ બંધાવી હતી, જે દિલ્હીમાં આવેલી છે અને જે ખૂબ જ પ્રખ્યાત છે. ક્વેશ્ચન 66, પાને પાને પોઢી રાત તળાવ જંપ્યું કહેતા વાત, આ પંક્તિનો અલંકાર જણાવો. તો મિત્રો, અહીં બંને પંક્તિના છેલ્લા શબ્દો મેચ થાય છે, એટલે કે સમાન છે, જેનો પ્રાસ મળે છે રાત અને વાત. તેથી અહીં જવાબ આવે છે બી, અંત્યાનુપ્રાસ. ક્વેશ્ચન 67, કમળ થકી કોમળું રે બહેની અંગ છે એનું, આ અલંકારનું ઉદાહરણ સમજાવો. તો મિત્રો, અહીં ઉપમાનને ઉપમેય કરતા ચડિયાતું બતાવવામાં આવ્યું છે, તેથી વ્યતિરેક અલંકાર થાય કે કમળ કરતા પણ તેનું અંગ કોમળું છે. ક્વેશ્ચન 68, હિમાલય જાણે રૂનો ઢગલો. તો મિત્રો, અહીં જાણે રખે સખે એ શબ્દનો પ્રયોગ થાય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર આવે, તેથી અહીં જવાબ છે ઉત્પ્રેક્ષા અલંકાર. ક્વેશ્ચન 69, અખાડામાં જવાના મેં ઘણી વખત અખાડા કર્યા, કયા અલંકારનું ઉદાહરણ છે? તો મિત્રો, અહીં એક અખાડા એટલે કે અખાડો જે કુસ્તીનું મેદાન છે અને બીજું અખાડો એટલે કે પ્રયત્ન. અહીં એક જ શબ્દના બે જુદા જુદા અર્થ નીકળતા હોવાથી શ્લેષ અલંકાર આવે. ક્વેશ્ચન 70, ઘડિયાળના કાંટા ઉપર હાંફ્યા કરે સમય અલંકાર ઓળખાવો. તો મિત્રો, અહીં ઘડિયાળના કાંટાને હાંફવાની ક્રિયા કરતો દર્શાવવામાં આવે છે, એટલે કે તેમાં સજીવનું આરોપણ થયું છે, તેથી તેને સજીવારોપણ અલંકાર કહે છે. ક્વેશ્ચન 71, સિંહને શસ્ત્રશા વીરને મૃત્યુશા કાવ્ય પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ કાવ્ય પંક્તિ એ નાનાલાલની છે. ક્વેશ્ચન 72, લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ લોક કવિની છે, જે કોઈની નથી, એ દંતકથા સ્વરૂપે અથવા તો લોક પરંપરામાં ગવાતી આવે છે. ક્વેશ્ચન 73, ઊંચી નીચે ફર્યા કરે જીવનની ઘટમાળ, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ સ્નેહરશ્મિ ઝીણાભાઈની છે. ક્વેશ્ચન 74, જ્યારે પ્રણયની જગતમાં શરૂઆત થઈ હશે ત્યારે પ્રથમ ગઝલની રજૂઆત થઈ હશે, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ આદિલ મંસૂરીની છે. ક્વેશ્ચન 75, તમારા અહીં આજ પગલાં થવાના ચમનના બધાને, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ ગની દહીંવાલાની છે. ક્વેશ્ચન 76, દિવસો જુદાઈના જાય છે એ જશે જરૂર મિલન સુધી, આ પંક્તિના કવિનું નામ શું છે? તો મિત્રો, તેનું નામ ગની દહીંવાલા છે. ક્વેશ્ચન 77, ધારો કે એક સાંજે આપણે મળ્યા અને આપણે હળ્યા, પણ આ આખા આયખાનું શું, આ પંક્તિ કવિના કોની છે? તો મિત્રો, આ જગદીશ જોશીની પંક્તિ છે. ક્વેશ્ચન 78, અમે બરફના પંખી રે ટહુકે ટહુકે પીગળ્યા પંક્તિના કવિનું નામ જણાવો. તો મિત્રો, આ પંક્તિ એ અનિલ જોશીની છે. ક્વેશ્ચન 79, જીગરનો યાર જુદો તો બધો સંસાર જુદો, બધા સંસારથી એ યાર બેદરકાર જુદો, આ કયા કવિનું છે? તો મિત્રો, આ ગઝલ એ બાલાશંકર કંથારિયાની છે કે જેનું ઉપનામ મસ્ત બાલ અને કલાંત છે અને તેઓ ગુજરાતી ગઝલના પિતા તરીકે ઓળખાય છે. ક્વેશ્ચન 80, કઈ લાખો નિરાશામાં અમર આશા છુપાય છે, ખફા ખંજર સનમનામાં રહમ ઊંડી લપાય છે, આ પંક્તિના કવિ કોણ છે? તો મિત્રો, આ પંક્તિના કવિ મણિલાલ દ્વિવેદી છે. 81, ઉર તણાવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો મિત્રો, ઉર તણાવું એટલે દિલ ખેંચાવવું. ક્વેશ્ચન 82, આંખ ઠારે તેવો સુંદર મનમોહક શબ્દનો સમૂહ શબ્દ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તેનો જવાબ આવશે રઢિયાળો. ક્વેશ્ચન 83, કાંકરે કાંકરે પાળ બંધાય કહેવત માટે સમાનાર્થી કહેવત આપો. તો મિત્રો, તેની સમાનાર્થી કહેવત છે ટીપે ટીપે સરોવર ભરાય. ક્વેશ્ચન 84, ઉગમણું શબ્દનો વિરોધાર્થી શબ્દ આપો. તો મિત્રો, ઉગમણા શબ્દનો વિરોધાર્થી શબ્દ છે આથમણું. ક્વેશ્ચન 85, ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર શબ્દ માટે એક સમૂહ આપો. તો મિત્રો, તેનો જવાબ છે કુંજાર. ક્વેશ્ચન 86, પૂરના પાણીની ઝડપે દોડનાર ઘોડા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, જે ઘોડા પૂરના પાણીની ઝડપે દોડે તેને પાણીપંથા ઘોડા કહેવાય છે. ક્વેશ્ચન 87, નજર ધ્રોબવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો મિત્રો, નજર ધ્રોબવી એટલે નજરથી નજર મેળવવી. ક્વેશ્ચન 88, આંખ કરડી થવી એટલે શું? તો મિત્રો, આંખ કરડી થવી એટલે ગુસ્સાથી આંખ લાલ થવી. ક્વેશ્ચન 89, મિજાજ તરડાવો રૂઢિપ્રયોગ માટેનો અર્થ આપો. તો મિત્રો, મિજાજ તરડાવો એટલે અભિમાન થવું. ક્વેશ્ચન 90, વેગળું શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. તો મિત્રો, વેગળું શબ્દનો સમાનાર્થી છે જુદું થવું અથવા અલગ થવું. ક્વેશ્ચન 91, પવનથી ઉડેલા વરસાદના છાંટા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તેનો જવાબ છે વાછટ. ક્વેશ્ચન 92, ગફલત શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. તો મિત્રો, ગફલત શબ્દનો સમાનાર્થી છે ભૂલ. ક્વેશ્ચન 93, બાવડા પર પહેરવાનું એક ઘરેણું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તે છે બાજુબંધ. ક્વેશ્ચન 94, ઘોડાની પીઠ પર નાખવાનું આસન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો તેને કહે છે પલાણ. જ્યારે ઘોડાને રાખવાના તબેલાને અસ્તબલ કહે છે. ક્વેશ્ચન 95, પરગજુ શબ્દનો અર્થ આપો. તો મિત્રો પરગજુ એટલે પરોપકારી. ક્વેશ્ચન 96, સહેલાઈથી ન મળે તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો તેને કહે છે દુર્લભ. ક્વેશ્ચન 97, ધૂની શબ્દનો અર્થ આપો. તો મિત્રો ધૂની એટલે નદી. ક્વેશ્ચન 98, ગુણ શબ્દનો અર્થ આપો. તો મિત્રો ગુણ એટલે અનાજ ભરવાનો કોથળો અથવા થેલો. ક્વેશ્ચન 99, ચીર શબ્દનો અર્થ જણાવો. તો મિત્રો ચીર શબ્દનો અર્થ થાય છે લાંબુ અને એક ચીરનો અર્થ થાય છે કાપડ. અહીં આ ચીર એ ચિરંજીવી એટલે કે લાંબાના અર્થમાં લેવાનો છે, જ્યારે આ ચીનો અર્થ કાપડ એવો લેવાનો છે. ક્વેશ્ચન 100, અહી શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. તો મિત્રો અહી એટલે સાપ થાય છે. તો મિત્રો અહીં આપણું તલાટીનું પેપર પૂર્ણ થાય છે અને આવા મોડેલ પેપર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નોટિફિકેશન મળતી રહે.